અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. ઓઢવ, નિકોલ જીઆઈડીસીમાં પાણી ભરાયા છે. અમદાવાદમાં જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. ફેક્ટરીઓમાં પાણી ફરી વળતા હાલાકી પડી છે. લોકોએ હોડીઓ બનાવી પાણીની મજા માણી હતી. કીર્તન પટેલ વધુ વિગતો જણાવી રહ્યા છે. કીર્તન, અમદાવાદમાં ભારે વરસાદ વરસ્યો અને આ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાઈ, કયા કયા વિસ્તારો પ્રભાવિત?
તંત્રનું ગેર આયોજન અને જે નગર રચના કરવામાં હાલ આવે છે, અમદાવાદ પૂર્ણ રીતે વિસ્તરવામાં આવ્યું છે, પણ એની એની સાથે અનેક સમસ્યાઓ ઊભી થઈ છે. જોવામાં આવે તો જે ઓઢવ વિસ્તાર છે એનું Girivar estate, Madhuram estate, Vishala estate, royal estate, Shrinathji estate, Sarjan estate, આ તમામ એસ્ટેટોમાં ગઈકાલના વરસાદથી એટલા પાણી ભરેલા છે કે હાલ જે કંપનીના માલિકો છે, ફેક્ટરીના માલિકો છે, એ પોતાના શટલ ઊંચા કરે છે તો પોતાની દુકાન અથવા જે ફેક્ટરી છે એની અંદર એમને માત્ર પાણી કમરસમા પાણી ભરાયા છે. કેટલાક લોકો આ કમરસમા પાણીમાં હોડી બનાવીને પાણીની મજા માણી રહ્યા છે. જીઆઈડીસીની રચના કરવામાં આવે છે, પણ જીઆઈડીસીની રચના કર્યા બાદ જીઆઈડીસીમાંથી પાણીનો નિકાલ કેમ કરીને થશે એનું જે આયોજન નથી કરવામાં આવતું. એના કારણે જે ઇન્ડસ્ટ્રી વિસ્તાર છે એમાં ઘણો માલ જે માલ સામાન છે એ બગડે છે અને કેટલી જે મશીનરી છે એને પણ કાટ લાગવાની પૂરી શક્યતાઓ રહે છે.
જી, ધન્યવાદ કીર્તન આ માહિતી માટે.